હરિરાય મહાપ્રભુજી કી જય. વલ્લભ સાખી હજી એકોતેરમી ચાલે છે. શ્રી વૃંદાવન કે દરસતે ભયે જીવ અનુકૂળ, ભવસાગર અથાહ જલ ઉતરન કો યહ તુલ, shree vallabh ઉતરન કો યહ તુલ. આજે નૌકા વિહારનો મનોરથ અને આ સાખીમાંય નૌકા વિહાર આવ્યો. જો હું તો ગોઠવતી નથી, આ મારું તો આમાં કાંઈ હાલતું નથી, પણ વલ્લભ તમને સાક્ષાત જતાવી દે છે કે તમે કાલી ગેલી ભાષામાં જે બોલો છો એ અમને આનંદ આવે છે, પણ મારા વાલા કરાવવા વાળો તો તું જ ને. બાવા એ જ કહેતા હતા, કથા કહેવા વાળા એ, કથા સાંભળવા વાળા એ, કથાનો અનુભવ કરનારા એ, અને કથામાં લીલાનું અનુસંધાન દેવા વાળા એ. તો સત્સંગમાં એવું છે. વૃંદાવન કે દરસતે, વૃંદા એટલે તુલસી. જો તુલસીજી ના હોય ત્યાં સુધી બ્રહ્મ સંબંધ લેવાય દે. તુલસીજીના પાંચ સ્વરૂપને યાદ રાખવાના. કયા? બ્રહ્મ સંબંધ લઈએ ત્યારે હાથમાં શું દે અને ક્યાં સમર્પવાનું?
તુલસીજી,
ગોવર્ધનનાથજીને. કોણ સમર્પે? વલ્લભકુળ. બીજું, આપણે તુલસીજી સમર્પ્યું અને વલ્લભકુળ આપણને બ્રહ્મ સંબંધ મંત્ર બોલાવે. પછી ગળામાં શું આપે? શેની છે?
તુલસીજી,
બે થયા. હવે બાર આવ્યા તો પેલાની વાત છે, અત્યારની નહીં. માળા ફેરવવાની આપે
તુલસીજી,
શેની? તુલસીજીને. પછી ચોથું, ત્રણ થયા. હવે કે રોજ ઠાકોરજીની સેવા પહોંચો તો રાજભોગ ધરાવીએ તો શું સમર્પીએ?
તુલસીજી,
હવે અત્યારે તો નેવું ટકા પુષ્ટ કરાવતા જ નથી, એટલે ઉનકે મન કે વે જાને મેરે મન જગદીશ. તો ચોથું શું આવે? હવે જો આપણા ઘરે ઠાકોરજી બિરાજે તો રાજભોગ ધરીએ તો શું આવે?
તુલસીજી.
ચોથું થયું. અને પાંચમું, લીલામાં જઈએ ત્યાં શું દે મોઢામાં?
ત્યારે તુલસીજી,
શરૂઆત તુલસીજીથી થઈ અને પૂરું ક્યાં થયું?
તુલસીજી,
તો આ તો આ પાંચ તુલસીજી, એ જ પંચ તત્વનું આ બનેલું શરીર.
બરાબર.
પણ આપણે આ ઓર્ડિનરી ઓલા તુલસી નહીં હો, પંચ તત્વ. આપણા પંચ તત્વ કયા? આકાશ એટલે ગિરિરાજ બાબા, અરે ગોવર્ધનનાથજી. વાયુ એટલે ગિરિરાજ બાબા, હાથમાં લઈને આવ્યા હતા ને, ભાર વધારી દીધો પુલસ્ત્ય મુનિ.
દસ
બરાબર યાદ, બધું યાદ હોય છે પણ હું છું એટલે બોલતા નથી. પછી જળ એટલે યમુનાજી,
યમુનાજી,
પછી પૃથ્વી તત્વ એટલે વ્રજભૂમિ, અને અગ્નિ તત્વ એટલે વલ્લભ.
બ્રજ, સાક્ષાત વલ્લભ,
આ પાંચે તત્વ આ પાંચ તત્વનું પૂતળું બન્યું છે. હવે એમાં પ્રાણ નો પૂરા હોય તો પૂતળું નકામ. હાડ માંસ કી પુતરી અંદર ભરી ભંગાર. હશે ચામડી ખોલીને જુઓ, ખબર પડે કેવો ભંગાર ભર્યો છે. તો વૃંદાવન કે દરસતે ભયે જીવ અનુકૂળ. આ બધી નિત્ય લીલાઓ છે વ્રજમાં, અને આપણે બધાય વ્રજમાં એને શોધવા જ જઈએ છીએ. એ વાત જુદી છે, શોધતા નથી. પાણીપુરી ને કચોડી ને મારે નથી કેવું કાંઈ, એમાં હું ઈચ્છું કાંઈ તમારા જુદી નથી. તો વૃંદાવન કે દરસે ભયે જીવ અનુકૂળ. આ પાંચ તુલસીજીનો આવ્યા, જીવ ગમે એવો આડો હોય, અવળો થઈ ગયો ને, ઉધો સુધો હો ગયો. આ વ્રજ, આ વૃંદાવનનો પ્રતાપ જુઓ. ઓલા ઉદ્ધવજીને જ્ઞાનનું આમ મને, અરે હું તો એવી પરબ્રહ્મની વાતો કરીને આવીશ ને દ્વારકાધીશ, તમે જોજો જ ખરા. અને સાંજે પાછો દ્વારકાધીશ કે બરાબર જયા. છ મહિને જવાનું મન નહોતું થતું, અને છેલ્લે શું કહ્યું? વૃંદાવન કે દરસતે ભયે જીવ. હે શ્યામ સુંદર, મને હવે જન્મ આપો ને તો વ્રજમાં વૃંદાવનમાં ગુલ્મલતા બનાવજો. નાના નાના છોડ કે ગોપીઓ જળ ભરવા જાતી હોય, ગોરસ વેચવા જાતી હોય, છાક લઈને આવતી હોય, તો એના ચરણારવિંદની રજ ઉડીને મારા ઉપર પડે, એ ગાયોની ખૂર રજ મારા ઉપર પડે, એ આપણા ચરણની રજ મારા ઉપર પડે, એ વ્રજવાસીઓના ચરણની રજ મારા ઉપર પડે અને મારો બેડો પાર થઈ જાય. આ વૃંદાવન, આ વ્રજ થઈ ગયું ભયે જીવ અનુકૂળ. ઉધો સુધો સીધો થઈ ગયો. તો આપણે તો વારંવાર જાશું જ મારવાલા, એટલે સીધા કરશે કરશે ને કરશે જ. ઓલું કપડું બહુ નીચું વાઈ ગયું હોય ને તો એકવાર ઝાપટો ને તો કરો એટલે ન જાય. આ આપણા વખતની વાત. અત્યારે તો ઓલા મશીનમાં શું કરે ને શું એ બધું મારે કાંઈ કહેવું નથી. બીજી વાર ઝાપટો, મને બરાબર યાદ છે, બા અંદરથી બૂમ પાડતા, એટલે કે મારા સાસુ, એટલે કે તમારા મમ્મી, ઈલા તારી હાઈટ ઓછી છો, હજી હર બરાબર ઝપટાણું નથી, હરખી રીતે ઝાપટ. હવે ત્રણ વાર ઝાપટું હોય ને હાઈટ ઓછી એટલે આમ તો, પણ બા કે એટલે બ્રહ્મ કે. પછી એવું જોરથી ઝાપટીએ, પછી હુકવીએ ને બરાબર હુકવજે, ચીપટી ભરાવજે, નહીં તો કરોતલી પડશે.
કેટલી વાર ઝાપટું ત્યારે કરતલી ગઈ, ત્યારે આ કપડું સીધું થયું, ત્યારે સ્ત્રીની જરૂર ના રહી. એમ વારંવાર જેમ આ ઝપટાયું ને એમ વારંવાર વ્રજમાં જાશું, વારંવાર સેવામાં હાથ પવિત્ર કરશું, વારંવાર સત્સંગ કરીને કાનને કેશું કોડ્યા, એ કોડ્યા તું કાને નથી, તું તો કર્ણ છે કર્ણ. એ મોઢા તું મોઢું નથી, જીભ નથી, તું લુલી નથી, તું જીભે નથી, તું અત્યારે રસના છો રસના. ઠાકોરજીના ગુણાનુવાદ કરે છે. તો વૃંદાવન કે દરસતે ભયે જીવ અનુકૂળ. અત્યારે જો આપણે કેવા આનંદમાં છે, અત્યારે કાંઈ યાદ આવે છે બહાર શું થાય છે ને કોણ આવ્યું, પૂંછડામાં પી ગયા બધા, જે થવું હોય થાય, આપણે કેવો આનંદ. હવે આજે નૌકા વિહાર એનું અનુસંધાન. ભવસાગર અથાહ જલ, ભરપૂર આ સંસાર સાગરનો લૌકિક જળ છે. ઉતરન કો યહ મૂલ, યહ તુલ એટલે શું? નૌકા. કઈ વલ્લભ નૌકા લઈને ઊભા છે. તમારે ભવસાગરના પાર ઉતારવાની ચિંતા કરવાની જરૂર નથી. ઘણા ઊભા જ બિચારા, તરતા નથી આવડતું, અગાધ જળ છે, વચ્ચે ક્યાંક વમળમાં આવી જાય, ક્યાંક ડૂબી જાય, સામે પાર ન જાય. વલ્લભ કે એ બધાનું જે હોય તે આવી જાવ. વલ્લભની નૌકા, બાવા નૌકાની વાત કરતા હતા, કમળને, કાલિંદીને, કથાને, કરતાને, નવ એનું વિવરણ કર્યું હતું. એ કોક વાર પાછું મને એમ થાય આ કહી દઉં કે આ કહી દઉં, હવે કનું કેવા બસું તો આ બધું રહી જાય. તો ભવસાગર કો ઉતરણ કો, આપણી પાસે તો વલ્લભ નૌકા લઈને ઊભા છે, બધા જોતા રહી ગયા. માહે પૈડા મહાસુખ માણે, દેખન હારા દાજે. આપણે નૌકામાં બેસી ગયા એટલે આપણે ડૂબવાની ચિંતા નથી, અંદર પડવાની ચિંતા નથી, હલેસા મારવાની ચિંતા નથી. વલ્લભના ચરણારવિંદ દ્રઢ કરી ગહી લીધા, આંખ ખોલી બંધ કરી ખોલી ત્યાં કિનારે પહોંચી ગયા. આંખ મારી ઉગ યમુનાજી નિરખો, ધન્ય મારું જીવન કૃપાએ લેખો. પાર થઈ ગયા. પણ ક્યારે થવાય? બ્રહ્મ સંબંધ લઈ આપણા ઘરે આપણા માથે આપણા ઠાકોરજી બિરાજતા હોય તો નૌકા આવે.
નહીં તો ઓલા દેખનવાળાની હારે આપણે આમ લાઈનમાં ઉભા રે, અરે રે આપણે નો મેળ પડ્યો બેન, તને કોઈ કોઈ થાય ખા કે પુષ્પ કરાવ, દૂધરી મિશ્રીના તો ધરાવ, અમને અનુકૂળ નથી. હવે ભવસાગરમાં પડો, ડૂબો અને ચોર્યાસી લક્ષ્યોનીમાં પાછા મારા વાલા આવી અને દેખનહારા દાજે. બોલો વલ્લભા. ઓહો હો, હા, વાંગતાવલી કરાવશે, એ જ કરાવશે બધું, મારે કાંઈ કરે જો ચિંતા બધી એને. હું જરાક ઢીલી પડું એને ન પોહાય, એને મજા ન આવે. એ જ મારું ધ્યાન જો બેઠા છે ને, ધ્યાન રાખે છે ને, સાંભળે છે ને. હવે શ્લોક છે બધાય, હું પેલું ને છેલ્લું જ બોલીશ, એનું કારણ કહું કે એમાં સંસ્કૃતમાં જો એક સહેજ ભૂલ પડે ને તો અર્થનો અનર્થ થઈ જાય, તો દોષ મને પડે અને તમને ખોટું સંભળાવવું તો તમને પડે. એટલે મને એક પ્રાચીન વૈષ્ણવે કહ્યું, મને કે ઈલાબેન, આપણું સંસ્કૃત એટલું સારું ન હોય ને તો આપણે પેલું અને છેલ્લું બોલ જવાનું. બોલો હરે રાય મહા પાર્થિતા નિજાચાર્યાન ત્યાત્વા તદ હૃદય સ્થિત. પછી છેલ્લું વિભાવ્ય સ્વામીન રક્ષામ પ્રત્યંગે સ્થાપતાંગલુહી. ગુજરાતી. ત્યારબાદ શ્રી આચાર્ય ચરણની પ્રાર્થના કરી. જો વલ્લભ વિના કશું જ આપણે બધા જીરો. વલ્લભ આવી જાય ને એકડો એટલે આપણે બધા હીરો. સવારે અસારવા કેટલા બધા વૈષ્ણવ આવે, હવે ક્યાંય ન બળીએ આપણે, ક્યાં બળીએ? તિલક બાબા પાસે. એટલે તિલક બાબા હસે કે જો મેં તો એકડો હોય ને ત્યાં બધા જીરો આવે, કારણ કે કિંમત તો જ થાય હીરોની. જીરો ને હીરો બનવું હોય ને તો વલ્લભપુર પાસે આવવું પડે, આવવું પડે ને આવવું પડે. બાકી જીરોમાં જીરો ઉમેરો તોય જીરો, જીરોમાંથી જીરો બાદ કરો તોય જીરો, જીરોને જીરાકારથી ગુણો તોય જીરો, અને જીરોમાંથી જીરોનો ભાગાકાર કરો તોય જીરો. અને અહીંયા આવીને ઉભા રહ્યો, ન ભાગાકાર ન ગુણાકાર ન બાદ બાકી કે ન સરવાળો, તોય અમે બધા હીરો. તો અહીંયા કે છે ત્યારબાદ શ્રી આચાર્ય ચરણની પ્રાર્થના કરી, એઓના હૃદયમાં રહેલા સકળ લીલાઓથી યોગ નમામી હૃદય શેષે લીલા ક્ષીરાબ્ધિ સાઈનમ લક્ષ્મી સહસ્ર લીલાભી સેવ્યમાનમ કલાનિધિ. હવે એનું જુઓ, એઓના હૃદયમાં રહેલા કોના? વલ્લભના. ત્યાં સકળ લક્ષ્મીઓ લીલા કરે છે.
યુક્ત તથા હજારો લક્ષ્મીથી સેવાયેલા. આ જે શ્લોક આવ્યો ને નમામી હૃદય શેષે, એનાથી સેવાયેલા પ્રભુના ભાવાત્મક રૂપનું સદૈવ તાપ ક્લેશયુક્ત હૃદયે ધ્યાન ધરી. આ બધું વલ્લભ ના હૃદયમાં જે લીલા ચાલે છે, બે હાથ જોડી અવ્યાજોડ ધર્માણી વગેરે ભાગવતના દસ છ બાવીસ થી ઓગણત્રીસ સુધીના રક્ષાના શ્લોકોનો ન્યાસપૂર્વક પ્રત્યેક અંગમાં અંગુલી મૂકી ગોપીજનોએ પૂતનાવધ પ્રસંગમાં જે રક્ષા કરી તે રક્ષાની પણ પ્રાર્થના ભાવના કરી પાઠ કરવો. આ બધું આપણને સમજાવે છે. સમજ અને વાલે સમજ ગયે. જો આનું વિવરણ કરીએ ને આખો જન્મારો ઓછો પડે, પણ આમ ગુજરાતી આ બધું સમજાઈ જાય એવું છે, એટલે વધુ હું પેલું નથી કરતી. પણ પ્રાચીન વૈષ્ણવો એવું કહેતા, જો આપણામાં કોઈ સકામ ભક્તિ નથી, પણ બહુ છોકરાઓ માંદા પડે ને એટલે શું કે પૂતના વધનો તમે પૂતના રક્ષક રૂપેલું કરો. આપણે બધામાં એટલે નથી માનતા. આપણો ઠાકોરજી આપણો વલ્લભ બધું જાણે છે, આપણે કોઈ સકામ ભક્તિ કરવાની જરૂર નથી. બોલો હરિરાય મહાપ્રભુજી કી. વલ્લભાધીશ કી. સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, આને સ્પર્શ કરવો આપણા બસ એ વાત નથી. કાલે અત્યારે આપણે નારદજીનું જ ચાલે છે ચરિત્ર, કે કેવી રીતે મરીચીને છની સાથે પોતે બ્રહ્માજીમાંથી પ્રગટ થયા, પણ એને વરદાન હતું કે તું પૂર્વજન્મને નહીં ભૂલે. તો નારદજી વ્યાસજીને પોતાના પૂર્વજન્મનું કહી અને અત્યારે કેવી રીતે વીણા કોણે આપી દેવો એને કેવા અંદર તાર અને નારાયણ નારાયણ કરતા પ્રભુ એને કહ્યું કે તારે દરેક લોકમાં જવાની તને છૂટ. આટલી બધી કૃપા નારદજી પર કરી, એનું અનુસંધાન નારદજી કરે છે. હવે આગળ, જેમ બાળક પુત્ર ઘરની અન્ય અંદર બહાર ફર્યા કરે. નાનું છોકરું હોય ને એ જાપાની બહાર તમે કોઈ એને બોલાવે તોય નહીં જાય, તમે જોજો, ઘરની બહાર ને અંદર ફર્યા રાખે. તો ઠાકોરજીનું ઘર કયું છે? ચૌદ બ્રહ્માંડ, ચૌદ લોક, ત્રિલોક, આ બધું ઠાકોરજીનું ઘર છે. તો બાળક કોણ છે? નારદજી. તો એ બધે ફર્યા રાખે છે. એમ હું પણ બ્રહ્માંડની અંતર્બહિ અંદર બહાર ફર્યા કરું છું. જુઓ, ઠાકોરજીનું ઘર જે છે, જેમ ઓલું બાળક ફરે એમ નારદજી કે હું ફર્યા કરું છું. અથવા ત્રણેય લોકના અંદર અને બહાર ફરે, ત્રિલોકનો નાથ છે ને.
સામાન્ય રીતે બહાર ફરવાનું કહેવાથી અંદરના ફરવાનું સમજી લેવામાં આવે છે. ત્રિલોકધામ પદ બીજી વિભક્તિમાં મૂક્યું છે, તે અત્યંત સંયોગના અર્થમાં છે. જેમ કે માસમાંથી તે આખો મહિનો ભણે છે, ત્યાં દ્વિતીય વિભક્તિથી આખો માસ અસ્ખલિત અધ્યયન કરે છે એમ સિદ્ધ થાય. નારાયણ નારાયણ. તેવી રીતે અહીં ત્રણ લોકવાચક શબ્દની દ્વિતીય ભક્તિથી ત્રણેય લોકમાં અસ્ખલિત સતત ફરવું સિદ્ધ થાય. નારદજીને વરદાન છે, એક જગ્યાએ ક્યાંય રહે જ નહીં, એ વિચરણ જ કરે. અને વિચરણ કરતા શું કરે? નારાયણ ઠાકોરજીના નામ સિવાય, એના સત્સંગ સિવાય, એની લીલા સિવાય નારદજી બીજો એક પણ શબ્દ પોતાના મોઢામાંથી કાઢે નહીં. કારણ છે કોણ? બ્રહ્માજીના માનસ પુત્ર બ્રહ્મર્ષિ છે, એટલે એમને વરદાન છે કે બધે ફરવાનું, પણ સતત ઠાકોરજીનું નારાયણ નારાયણ. અહીં શંકા થાય કે એમ ફરફર કર્યાથી શું ફાયદો? ચેતન વિનાનો વાયુ વગેરે પણ એમ એમ ફરે છે. હવે આ વાયુ ફરે છે, હવાઈ ફરે છે, તો આપણે ફરવાનો શું મતલબ? તો કે છે તો તમે ચેતન છો, તમે ફરો, એમાં શું વિશેષતા? આમાં આવી વાત શું કરો છો? તો કહે છે અસ્કત દીત વ્રત, મેં વ્રત લીધું છે કે હું સદા સર્વદા ભગવાનના દર્શન કરીશ. એને દરેક જગ્યાએ ઠાકોરજીના દર્શન થાય છે, આપણને નથી થતા. આપણને તો ઠાકોરજીમાંય ઠાકોરજી નથી થતા. જે જે વચનામૃતમાં કહ્યું હતું કે ઘણા વર્ષો પહેલા એક છોકરાએ મને કીધું, એ કે ખરેખર આ બાલકૃષ્ણજી છે? એ કે ભાઈ તું ઠાકોરજીમાં ઠાકોરજીના દર્શન કર ને, એમાં તો વેમ કરો, એમાં તો ડાઉટ કરમાં. આજે ઘણા એમ કે તમે તો ઢીંગલી પોતિયાના ખેલ કરો. જે જીવ મર્યાદા માર્ગીય છે એને ઠાકોરજીની સેવામાં આનંદ ના આવે. એટલે જ કે છે કે ભક્તિ સુંદરીને માયા દાસી બે પ્રગટાવી, એક નખશીખ સુભગા શ્રી હરિને મન ભાવી. એ આપણે બધા તો આજે આ જે ભક્તિ છે તો નારદજી કે આપણને તો આનંદ એ છે કે સતત બધામાં હું ઠાકોરજીના દર્શન કરું છું, હું જ્યાં ફરું ત્યાં મને ભગવાનના દર્શન થાય.
એટલે મારું વ્રત ભંગ થતું નથી. ભગવાન દરેક સ્થળે વિદ્યમાન હોવાથી અમુક દેશના ભગવાનના દર્શન થાય અને અમુક દેશમાં ન થાય એમ નથી. અમેરિકામાં ન થાય, વ્રજમાં થાય, અહીંયા ના. મારા વાલા, તમારી જો દિવ્ય દ્રષ્ટિ છે, ભાવ દ્રષ્ટિ છે, તો તમને કણ કણમાં ઠાકોરજીના દર્શન થાય. આજે આપણે કાશ્મીર ગયા હતા, કેટલા બે વર્ષ થયા ને, હવે એ દિવસે સત્સંગ કર્યો નહીં, હવે કરીએ તો એ નેટ પકડાતું નહોતું, ત્યાં તો બધાનું આપણે બધા જાણીએ. તો આપણે ઓલા તુલિપ બંગલો ઓલા, હા બરાબર, તો પોલીસે પેલા તો ઊભા કર્યા, ચલો અહીંયા નહીં બેસવાનું, વચ્ચે કેમ બેઠા છે, હાલો ભાઈ.
દાલ સરોવર ઉપર.
એટલે પછી મેં એને ઇંગ્લિશ ને હિન્દીમાં સમજાવ્યું કે આ અમારી રિવર છે યમુના, તો એ એના કિનારે એ રિવરના અમે અમારા ગોડ કૃષ્ણની વાતો કરીએ છીએ. ઠાકોરજીની કૃપાથી પ્યોર હિન્દુ હતો, એ કે તો મારી પાસે બેસો, નહીં તો કોઈ બેસવા નહીં દે. તો એને પોલીસ ચોકી હતી ત્યાં બાજુ બેહાડ્યા કે હું અહીંયા બહાર બેસીશ, ખુરશી લઈશ ને તો તમારું નામ કોઈ નહીં લે. જુઓ, તમને ત્યાં દાલ સરોવરમાં યમુનાજીનો ભાવ આવ્યો તો વલ્લભે યમુનાજીએ કૃપા કરી તમારી વ્યવસ્થા કાશ્મીરમાં કરી, નહીં તો કાશ્મીરમાં તમારે ત્રેવડ છે, તમે આ બધું બોલી શકો. તો નારદજી કે છે જ્યાં જાવ ત્યાં મને ઠાકોરજીના દર્શન થાય છે, કારણ કે એનું વ્રત છે કે સતત હું ઠાકોરજીના દર્શન કરીશ. એ તો ખરી મજા આવી નહીં, બહુ આનંદ આવ્યો હતો. ભક્તોએ ભક્તોએ ભક્તિથી દરેક સ્થળે ભગવાનના દર્શન કરવા જોઈએ. તમે શ્યામ બાબાએ વચનામૃતમાં કહ્યું હતું હા કે તમે કાશ્મીર જાઓ, આ વાદિયા, આ વૃક્ષો, આ વેલીઓ બધું જુઓ, દાલ સરોવર તો યમુનાજી યાદ આવે, પર્વત જુઓ સોનમર્ગ ને ગુલમર્ગ તો ગિરિરાજી યાદ આવે, ફૂલો જુઓ તો વૃંદાવન યાદ આવે. તો તમને કાશ્મીરમાં વ્રજની સુધી આવી ને તો આ તમારી ભક્તિ છે. ભલે ને કાશ્મીરમાં આવ્યા, આપણે ઓલા ફૂલો કલર વાળા જોયા તો આપણે તરત વૃંદાવન યાદ આવ્યું. ભલે અત્યારે બધું તિરોહિત થઈ ગયું છે, સારસ્વત કલ્પના હતું એની કલ્પના કરી ભાગવતની તો બધો કેવો આનંદ આવ્યો. તો વાત કે છે, તેથી ભક્તોએ ભક્તિથી દરેક સ્થળે ભગવાનના દર્શન કરવા જોઈએ.
તેથી જે સ્થળે ભગવાનના દર્શન થાય નહીં તે સ્થળ જ વ્રતની હાનિ થાય. તમને દરેક જગ્યાએ ઠાકોરજીના દર્શન ન થાય તો સમજી લેવાનું કે ખામી તમારામાં છે. પણ મને તો દરેક સ્થળે ભગવાનના દર્શન થતા હતા, એટલે હું ફરતો રહેતો હતો અને મારું વ્રત અસ્ખલિત આજની તારીખમાં ચાલુ છે. બોલો વલ્લભ. શ્રીમદ ભાગવત
અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું.
શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું. ચંદ્ર
સરોવર પે सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
હે વલ્લભ. સુર
सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
જમના
जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બિલછુ
बिच्छू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ
खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસી
मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર
रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ. હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા સ્મરણ સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી જય. દ્રઢ એના ચરણ
કેરો ભરોસો, દ્રઢ ચરણ કેરો, shree vallabh નખ ચંદ્ર છટા બિન સબ જુગ માય અંધેરો ભરોસો, દ્રઢ ચરણ કેરો. સાધન ઓર નહીં આ કલી મેં જાસો હોય નિવેરો. સુર કા કહે ત્રિવિધ આંધરો, બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢ ચરણ દ્રઢ ચરણ દ્રઢ ચરણ કેરો.
શ્રી વલ્લભાધીશ હે વલ્લભ, આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું.
કી જય.
ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ કી જય. બધા વૈષ્ણવને ગંગા દસમીના જાજા કરીને જય શ્રી જય શ્રી કૃષ્ણ.